નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજથી ઉમેદવારો તેમની ઉમેદવારી નોંધાવી શકશે. ચાર એપ્રિલ ઉમેદવારી કરવાની અંતિમ તારીખ છે. છવ્વીસ એપ્રિલે બાર રાજ્યની અઠ્યાસી લોકસભા બેઠક માટે મતદાન થશે અને ચાર જૂને તમામ લોકસભા બેઠકનું પરિણામ આવશે. ત્યારે ગુજરાત કોંગ્રેસે હજી પણ સાત લોકસભા ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. રાજકોટથી ભાજપાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આપેલું એક નિવેદન તેમને ખૂબ જ ભારે પડી રહ્યું છે. એક સમાજ વિશે કરેલી ટિપ્પણીને કારણે તેમની સામે વિરોધનો વંટોળ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ ફરિયાદ દાખલ કરવાની માંગ પર અડગ છે, ત્યાં ફરી આક્રમક વિરોધ ઉઠ્યો છે. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પાંચ બેઠકો પર પેટાચૂંટણી યોજવા માટે મુખ્ય નિર્વાચન અધિકારી કચેરી દ્વારા તમામ તૈયારીઓ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. રાજ્યમાં આચારસંહિતા ભંગ તેમજ ચૂંટણી ખર્ચ પર દેખરેખ માટે કંટ્રોલ રૂમ શરૂ કરી દેવાયા છે. અરુણાચલ પ્રદેશમાં મતદાન પહેલા જ સીએમ પેમા ખાંડુ સહિત ભાજપના પાંચ ઉમેદવારોની જીત લગભગ નક્કી થઈ ગઈ છે. આ ઉમેદવારોની સામે કોઈ ઉમેદવાર ઉભા રહ્યા નથી. કોઈ પણ ઉમેદવારે તેમના વિરુદ્ધ નામાંકન દાખલ કર્યું નથી. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુના મુક્તો વિધાનસભા વિસ્તારથી નિર્વિરોધ ચૂંટાઈ આવે તેવી સંભાવના છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભગવતસિંહ એસ ઝાલાએ પ્રાથમિક પદેથી રાજીનામું આપી પ્રદેશ પ્રમુખ અને જિલ્લા પ્રમુખને આપ્યું હતું. સંગઠનની કામગીરીથી નારાજ હોવાને લઈને રાજીનામું આપ્યું હતું. આ અંગે રાજીનામું આપનાર ભગવતસિંહ ઝાલાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સંગઠનથી નારાજ છું માટે મેં રાજીનામું આપ્યું છે, જે લેખિતમાં મોકલાવી દીધું છે. લોકસભા ચૂંટણી જાહેરાત થઈ ગઈ છે, પરંતુ ગુજરાત કોંગ્રેસ માટે એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે. બીજેપી દ્વારા તમામ બેઠકો પર ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ કોંગ્રેસને વડોદરા લોકસભા બેઠક માટે ઉમેદવાર નથી મળી રહ્યા. આ બેઠક ઉપર કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા કોઈ તૈયાર નથી. કોંગ્રેસ જે ચહેરાને ઉતારવા માંગે છે તેમને ના પાડી દીધી હોવાની વાત સામે આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. મંથરા અને ઘૂંઘટ બાદ હવે બંને ઉમેદવારો મતો મેળવવા બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા દૂર કરવાના વાયદાઓ કરતા જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા લોકસભા સીટ પર ભાજપ અને કોંગ્રેસ દ્વારા મહિલા ઉમેદવારો ઉતારવામાં આવતા બંને મહિલા ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે.
કોંગ્રેસ નેતા અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમારે ભારતીય જનતા પાર્ટી પર આક્રમક પ્રહાર કર્યા છે. તેઓએ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા નેતાઓ પર નિશાન સાધ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં શરૂ થયેલા વિરોધ મામલે તેઓએ જણાવ્યું કે બીજેપીના કાર્યકરો જ તેમને હરાવશે. અરવલ્લી જિલ્લામાં ફરી વિરોધ. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ કાર્યાલય આગળ કર્યો વિરોધ. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ, તો ભાજપનો ખેસ પહેરી વિરોધ પર ઉતર્યા કાર્યકરો. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ રહ્યા હાજર, તો કાર્યાલયમાં ઉમેદવારોની હાજરીમાં બહાર વિરોધ પ્રદર્શન. ભાજપ ઉમેદવાર ચંદુ શિહોરાનો વિરોધ વધી રહ્યો છે, ત્યારે વિરોધ વચ્ચે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરેન્દ્રનગરની મુલાકાતે પહોંચ્યા છે. સુરેન્દ્રનગર કમલમ ખાતે બૂથના કાર્યકરો અને નેતાઓ સાથે સી આર પાટીલ બેઠકનું આયોજન કરાયું છે. ચંદુ શિહોરાના વિરોધને ડામવા પાટીલ પ્રયાસ કરશે. તેઓ સુરેન્દ્રનગર જિલ્લા સંગઠન પાસેથી તમામ માહિતી મેળવશે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.